ડાયરા કલાકાર દેવાયત ખવડે ફરી એકવાર મોરે મોર્યો કર્યો હોય તેવા આક્ષેપો લાગ્યા અને આ મામલો જ્યારે કોર્ટમાં પહોંચ્યો ત્યારે દેવાયત ખવડના જામીન છે તે રદ કરવામાં આવ્યા અને દેવાયત ખવડને 30 દિવસમાં સરેન્ડર કરવાનો આદેશ કરવામાં આવ્યો. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડાયરા કલાકાર દેવાયત ખવડ સતત ચર્ચામાં રહેતા હોય છે અને આ ચર્ચાની વચ્ચે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે કે તેમણે જે શરતી જામીન ઉપર હતા તેનો ભંગ થયો છે અને દેવાયત ખવડના જામીન છે તે ahmedabad ગ્રામ્ય કોર્ટે રદ કર્યા છે, કારણ કે તેમના ઉપર આક્ષેપ લાગ્યો હતો કે તેમણે જે સાક્ષી હતા તેમને ડરાવ્યા, ધમકાવ્યા અને તે મામલે મામલો છે તે કોર્ટમાં પહોંચ્યો અને કોર્ટે ફરિયાદીની દલીલો છે તે ધ્યાનમાં રાખીને દેવાયત ખવડના જામીન છે તે રદ કરવાનો નિર્ણય કર્યો છે. આ સમગ્ર મામલાની વિગતે વાત કરીએ તો ગીર સોમનાથના જંગલમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના એક યુવક ઉપર હુમલો થાય છે અને આ યુવક એવા આક્ષેપ કરીએ છે કે દેવાયત ખવડ અને તેના સાગરીતો છે તેની કારને રોડ ઉપર અટકાવે છે. ત્યારબાદ ધોકા પાઇપ સાથે દેવાયત ખવડ તેના માણસો ઉતરે છે. દેવાયત ખવડ તેને બંદૂક બતાવે છે અને તેના માણસો છે તેની સાથે મારપીટ કરે છે અને ત્યારબાદ ત્યાંથી જતા રહે છે. આ મામલો જ્યારે પ્રકાશમાં આવ્યો ત્યારે દેવાયત ખવડ ખૂબ ચર્ચામાં આવ્યા હતા. ત્યારબાદ આ મામલો પોલીસ સ્ટેશને પહોંચે છે અને ગીર સોમનાથ પોલીસ છે તે સુરેન્દ્રનગરમાંથી દેવાયત ખવડની ધરપકડ કરે છે અને ત્યારબાદ દેવાયત ખવડને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. દેવાયત ખવડના વેરાવળ સેશન્સ કોર્ટમાં શરતી જામીન મળે છે. 50,000ના બોન્ડ ઉપર દેવાયત ખવડને જામીન મળે છે અને આ શરતી જામીનમાં ahmedabad અને સુરેન્દ્રનગરમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા હતા. સાથે જ અનેક એવી શરતો છે તે તેમના જામીનમાં મૂકવામાં આવ્યા હતા. પરંતુ દેવાયત ખવડ ઉપર ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણે આક્ષેપ કર્યો કે તેમણે તેમના સાક્ષીઓને ડરાવવા ધમકાવવાનો પ્રયાસ કર્યો અને તે બદલ તેમણે ફરી એકવાર કોર્ટના દ્વાર ખખડાવ્યા અને ahmedabad ગ્રામ્ય કોર્ટે જે ધ્રુવરાજસિંહ ચૌહાણે જે અરજી કરી હતી તેને ધ્યાનમાં લઈને દેવાયત ખવડના જામીન છે તે રદ કરવાનો નિર્ણય કર્યો છે. સાથે જ દેવાયત ખવડને 30 દિવસમાં ચાંગોદર પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવાનો આદેશ છે તે કર્યો છે. આ અગાઉ પણ દેવાયત ખવડની ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે માથાકૂટ થઈ હતી, જ્યારે sanandની અંદર એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ડાયરો ગજવવા માટે દેવાયત ખવડ આવવાના હતા, પરંતુ કોઈ કારણોસર દેવાયત ખવડ છે તે સમયસર પહોંચી નહોતા શક્યા અને ત્યારબાદ દેવાયત ખવડ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે તેમના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો, તેમની ગાડીઓ રોકવામાં આવી હતી અને આ મામલાની શરૂઆત જે તે સમયથી થઈ હતી. ત્યારે હવે આગામી સમયમાં દેવાયત ખવડને સરેન્ડર કરવાનો આદેશ કર્યો છે, ત્યારે દેવાયત ખવડ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ક્યારે સરેન્ડર કરે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.